શું તમને ખબર છે કે કપોળ શબ્દ ક્યાંથી આવ્યો અને તેનો અર્થ શું થાય છે? તો કપોળ અથવા તો કપોલ એટલે ગાલ. એક કથા એવી છે કે કણ્વ ઋષિએ સ્થાપેલું સ્થાનક નગર, જે કળિયુગમાં કુંડલપુર નામે ઓળખાયું, જ્યાં તેમના 36,000 જેટલા શિષ્યો જે વણિક હતા તે રહેતા. તેમાંથી 6,000 જેટલા શિષ્યો એ ગાલવ મુનિના શિષ્યો બન્યા અને ગાલવ પરથી કપોળ શબ્દ આવ્યો. એક માન્યતા એવી છે કે આ લોકો ગાલ સુધી લાંબા કુંડળો પહેરતા અને તેમના ગાલ આ કુંડળોને કારણે શોભતા, અથવા તો આ કુંડળોનું તેજ તેમના ગાલ પર પડતું, તે કારણે તેઓ કપોળ તરીકે ઓળખાયા. જો કે આ કપોળોને તેમની અટક પરથી ઓળખવા ખૂબ મુશ્કેલ છે, કારણ કે એ સંઘવી છે, એ મહેતા છે, એ દેસાઈ છે, એ વોરા છે, એ બૂટા છે, એ ભુવા છે, એ મોદી પણ છે. કટકિયા, કાણકિયા, વડિયા જેવી કાઠિયાવાડી અટકો પણ કપોળોમાં આવે છે અને આ દરેક અટક પાછળ તેમનો કૌટુંબિક ઇતિહાસ છુપાયેલો છે. ભીમ શાહ નામના એક વેપારીના ઘરે કનકાઈ માતાજીની કૃપાથી પુત્ર જન્મ થયો અને તેનું નામ માતાજીના નામ પરથી કાનકીદાસ રાખવામાં આવ્યું. આ કાનકીદાસના વંશજો કાણકિયા તરીકે ઓળખાયા. છાંજડ ગામના વીરપાળના વંશજો વડે સ્થળાંતર કર્યું અને તે લોકો વડિયા તરીકે ઓળખાયા. ભૂટા મહેતાના વંશજો ભૂતા તરીકે ઓળખાયા. ચિત્તળ ગામમાં વસી જનારા ચિતળિયા તરીકે ઓળખાયા અને ગોરકડા ગામના લોકો ગોરડિયા તરીકે પ્રસિદ્ધ થયા. ચિત્તળ ગામમાં જે લોકો મજીઠનો વેપાર કરતા હતા તે લોકો મજીઠિયા તરીકે પ્રસિદ્ધ થયા અને કાપડ વેચવાનો ધંધો કરનારા દોશી ઓળખાયા. વોરા અટકનો ઇતિહાસ પણ રસપ્રદ છે. દાનેશ્વરી શેઠ સગાળશાની પરીક્ષા લેવા ભગવાન પોતે કોઢિયાનું રૂપ લઈને આવ્યા, ત્યારે તેની માતાએ હસતા મુખે ગીતો ગાતા ગાતા પોતાના પુત્ર ચેલૈયાનું માથું ખાંડણીયામાં ખાંડીને અતિથિને વહોરાવેલું, એ કારણે તે લોકો વોરા તરીકે ઓળખાયા. કપોળ જ્ઞાતિમાં એક તળ પડી હતી જે 12 અને 16 નામે ઓળખાતી. 12ને માટે ગોઘારી અને 16ને માટે દેલવાડિયા શબ્દ પ્રસિદ્ધ બન્યો હતો. આની પાછળ પણ એક રસપ્રદ ઇતિહાસ છે. સન 1307માં સમૂહ લગ્ન માટે એક મોટો મંડપ બાંધવામાં આવ્યો હતો અને કપોળ જ્ઞાતિના પરંપરાગત ગોર, જે કંડોળિયા બ્રાહ્મણ તરીકે ઓળખાય છે, તેમને 1.25 સેર સોનાનો હાથી આપવામાં આવતો. ગોર કંડોળિયા બ્રાહ્મણોએ લગ્ન દીઠ એક સોનાનો હાથી માંગ્યો, જ્યારે યજમાનોએ પૂરા સમૂહ લગ્ન માટે સોનાનો એક જ હાથી આપવા કહ્યું હતું. આ કારણે વિવાદ થતા ત્યાંના રાજા વચ્ચે પડ્યા અને આ બ્રાહ્મણો ના માનતા આ રાજા ક્રોધે ભરાયો અને તેણે એક ગાંડા હાથીને મંડપમાં ખુલ્લો મૂકી દીધો અને તેને કારણે ઘણા લોકો માર્યા ગયા. હવે આ વિનાશકાંડમાં કેટલીય કન્યાઓના વર મૃત્યુ પામ્યા. હવે 4 ફેરા ફરી લીધા પછી આ કન્યાઓને વિધવા ગણવી કે નહીં એ અંગે વિવાદ થયો અને આવી કુલ 28 કન્યાઓ હતી. 12 કન્યાના એક પક્ષે એવું નક્કી કર્યું કે આ કન્યાઓ અક્ષત યોની છે, એટલે તેઓ ફરી પરણી શકે અને તેઓને ફરી પરણાવી શકે.
હવે આ જે 12 કન્યાઓનું જે પક્ષ હતો તે ઘોઘા તરફનો હતો, તેથી તેઓ ઘોઘારી તરીકે ઓળખાયો. અને બીજો જે 16 કન્યાઓનો પક્ષ હતો કે જે એવું માનતા હતા કે આ કન્યાઓ વિધવા છે, તેઓ દેલવાડા તરફના હતા, તેથી તેઓ દેલવાડિયા તરીકે ઓળખાયા. જો કે ત્યારબાદ આ બંને પક્ષ વચ્ચે લેવડ દેવડ બંધ થઈ ગઈ અને આ જ કારણે કપોળ જ્ઞાતિમાં 12 અને 16ના તળા અથવા તો ફાંટા છે. કપોળ જ્ઞાતિ એ વાણિયાની પેટા જ્ઞાતિ છે, જે કાઠિયાવાડના દક્ષિણ કિનારા તરફથી આવે છે. તેમની ભૂગોળ બહુ સીમિત છે. અમરેલી, સિંહોર, જાફરાબાદ, મહુવા, બગસરા, સાવરકુંડલા, ભાવનગર, માંગરોળ વગેરે. કાઠિયાવાડના દીવ ટાપુની સામે આવેલા ઘોઘલા બંદરના તેઓ મૂળ નિવાસી છે. દીવની સરકારને વસ્તુઓ પૂરું પાડવાનો તેમની પાસે ઇજારો હતો, એટલે કદાચ તેઓ દીવમાં રહેતા હતા એવું મનાય છે. દીવમાં જ્યારે ધાર્મિક જુલમ થયો ત્યારે તેમણે મુંબઈ તરફ નજર દોડાવી. 1692માં ઘોઘલાના વાણિયા રૂપજી ધનજી હોડીમાં બેસીને કઈ કેટલી યાતનાઓ સહન કરીને મુંબઈ આવ્યા. મુંબઈમાં પગ મૂકનાર એ પ્રથમ સાહસિક ગુજરાતી વેપારી હતા. દીવના વાણિયા કે જેમનો ધર્મ ધંધો છે અને ધંધાની કાબેલિયત અને કુનેહ જેમને સ્વાભાવિક છે, તેમણે દીવના વાણિયા મુંબઈમાં વસે તે માટે 1677માં અંગ્રેજ સરકાર સમક્ષ 10 શરતો મૂકી હતી. તેમાં નેમા પારેખ નામના સજ્જનની ભૂમિકા મહત્વની રહી હતી. તેમાંની જે કેટલીક શરતો તેમણે મૂકી હતી તે આ મુજબ છે. મુંબઈમાં તેમને રહેવાની જગ્યા મળવી જોઈએ. તકલીફના દિવસોમાં તેમના પરિવારોને રાજ્યનો આશ્રય મળવો જોઈએ. ન્યાયાલયનું ફરમાન તેમના પર લાદી શકાય નહીં. વહાણો બાંધવાની છૂટ હોવી જોઈએ. તેમને સિગરામ કે ઘોડાગાડી વાપરવાની પણ છૂટ હોવી જોઈએ. વ્યાપાર પર જકાત ના લેવાવી જોઈએ. તેમનો માલ જો 12 મહિના સુધી ના વેચાય તો અન્ય પ્રદેશમાં વેચવાની છૂટ હોવી જોઈએ. અને એક શરત એવી હતી કે પાન અને તમાકુનો ધંધો કરવાની પણ તેમને છૂટ મળવી જોઈએ. આ શરત સિવાયની બાકીની શરતો અંગ્રેજ સરકારે કપોળ જ્ઞાતિની માન્ય રાખી હતી. આ માટે મુંબઈ પ્રથમ આવનાર રૂપજી ધનજીના કુટુંબનું ઉદાહરણ પ્રશંસનીય છે. એવું કહેવાય છે કે પાયધૂનીથી લઈને ધોબીઘાટ સુધીની જમીન આ રૂપજી ધનજીની હતી અને તેમના પુત્ર મનોહરદાસ એ મુંબઈના નગરશેઠ હતા. 1722માં જ્યારે નેટિવ એજ્યુકેશન સોસાયટીની સ્થાપના થઈ ત્યારે આ મનોહરદાસના પુત્ર દેવીદાસ તેના સ્થાપક હતા. સદીઓથી જાત જાતના શાસકો સાથે એડજસ્ટ થવાને કારણે તેઓની જબાનમાં વાણિયાગત કાઠિયાવાડી મીઠાશ જોવા મળે છે. કપોળ જ્ઞાતિની વિશેષતા એ છે કે તેમની સખાવતોની સૂચિ બહુ લાંબી છે. આ જ્ઞાતિ એ પ્રગતિવાદી અને સુધારાવાદી જ્ઞાતિ છે. મનોહરદાસના પૌત્ર માધવદાસની સ્મૃતિમાં બંધાવેલ માધવબાગ તો આજે નથી, પરંતુ મુંબઈનો એ વિસ્તાર આજે પણ માધવબાગના નામથી જ ઓળખાય છે. મુંબઈમાં પ્રથમ કન્યા શાળા ઊભી કરનાર પણ કપોળ હતા અને હિન્દુસ્તાનની પ્રથમ કોમર્સ કોલેજ સિડનહામ કોલેજ, જે સર જગજીવનદાસ વરજીવનદાસની સખાવતથી ઊભી થઈ હતી.
મુંબઈની પ્રખ્યાત મીઠીબાઈ કોલેજની સ્થાપનામાં પણ કપોળોનો મહત્વનો ફાળો રહ્યો છે. ગુજરાતની જે જ્ઞાતિઓ શૈક્ષણિક સ્વાતંત્ર્ય અને સામાજિક પ્રગતિ માટે જે સંઘર્ષ કરી રહ્યા છે, તે સંઘર્ષની શરૂઆત કપોળ જ્ઞાતિમાં ઘણી વહેલી થઈ ચૂકી હતી. કપોળોએ મુંબઈની ગુજરાતી પ્રજાના સંસ્કાર યજ્ઞ માટે ધનનો દરિયો વહાવી દીધો. છાત્રાલયો, સ્કોલરશીપો, ફેલોશીપો, સ્કૂલ, કોલેજ, શિક્ષણ ટ્રસ્ટ વગેરે માટે તેમણે આરંભમાં જે સખાવતો કરી છે તેવી કોઈ ગુજરાતી પ્રજાએ નથી કરી. આજે પણ તેમના આરોગ્યધામો ચારો તરફ વિસ્તરેલા છે અને મંદિરો અને ધર્મશાળાની સૂચિ તો બહુ લાંબી છે. કપોળોનો સૂરજ જ્યારે તપતો હતો ત્યારે તેમણે મુઠ્ઠીઓ ભરીને રૂપિયા વરસાવ્યા છે. 19મી સદી એ એમનો સુવર્ણકાળ હતો. તેમનો ભૂતકાળ બહુ યશસ્વી રહ્યો છે. આજનો સફળ ગુજરાતી ગઈકાલના કપોળના ખભા પર પગ મૂકીને ઊંચો બન્યો છું એ કોઈ ગુજરાતીએ ભૂલવા જેવું નથી, કારણ કે તેમણે શિક્ષણનો વિકાસ કર્યો અને શિક્ષણ એ કોઈ પણ સમાજને ઊંચું લાવવા માટે પાયાની જરૂરિયાત છે. ધનની સાથે સાથે શિક્ષણનો વિકાસ એ કપોળ જ્ઞાતિની વિશિષ્ટતા રહી છે.